તો શહેરના sachin વિસ્તારમાં આવેલા gabheni વિસ્તારમાંથી એક અજાણી મહિલાની લાશ મળતા ચકચાર મચી ગઈ છે. મૃતક મહિલાની મોઢા પર બોથડ પદાર્થ વડે આડેધડ હુમલો કરી ઘાતકી રીતે હત્યા કરાઈ હોવાની વિગતો બહાર આવી રહી છે.
તારીખ આઠમીના રોજ બપોરના સમયે કલરટેક્સ કોલોની સામે આવેલા જાડી ઝાંખરમાંથી એક મહિલાની લાશ મળી આવી હતી. ઘટના સ્થળે તરત જ sachin જીઆઈડીસી પોલીસ દોડી ગઈ હતી. તપાસ દરમિયાન જણાયું હતું કે અંદાજે ત્રીસ વર્ષની મહિલાના માથાના ભાગે ગંભીર ઈજાઓ છે અને આખો ચહેરો લોહીથી લથપથ હતો. મૃતક મહિલાએ ગુલાબી રંગની સાડી પહેરી હતી અને બંને હાથમાં લાલ પીળા રંગની બંગડીઓ તેમજ ડાબા હાથના કાંડામાં નાડાછડી બાંધેલી જોવા મળી હતી. ડાબી આંખની આસપાસ તથા કાળાના મધ્યમાં પણ ઈજાના ચિહ્નો સ્પષ્ટ દેખાય છે. પોલીસે મહિલાની લાશને કાયદેસરની કાર્યવાહી બાદ પોસ્ટમોર્ટમ માટે ખસેડી હતી. તબીબી તપાસમાં પણ હત્યા કરાઈ હોવાનું સ્પષ્ટ થયું છે. પોલીસનું અનુમાન છે કે મહિલાનો સંબંધ બિહારથી હોઈ શકે છે અને તે શ્રમજીવી વર્ગની જણાઈ રહી છે. હત્યા મામલે અજાણ્યા વ્યક્તિ સામે ગુનો નોંધવામાં આવ્યો છે તથા જુદી જુદી ટીમો બનાવી તપાસ તેજ બનાવવામાં આવી છે. શહેરના બિહારી વસ્તીઓમાં તપાસ આગળ ધપાવવામાં આવી રહી છે. મૃતક મહિલાની ઓળખ માટે પ્રયાસો ચાલુ છે.